દોસ્તો, જે નવો પરીપત્ર આવેલો છે કે જે ટાઇટલ છે તમારી ખેતીની જમીનનું ટાઇટલ એટલે કે પ્રમોલગેશન, જે તમારું પ્રમોલગેશન છે તે હવે ઓગણીસો ને એકાવનથી નહીં પરંતુ જે ટાઇટલ છે તે ઓગણીસો ને પંચાણુંથી જોવાશે. તો તેના સવિસ્તર રીતે હું આપ સૌને જણાવી દઉં કે તે પરિપત્રની અંદર ખરેખર કહેવા શું માંગે છે. તો તેના જે ચાર મહત્ત્વના મુદ્દા હતા તે જ ડાયરેક્ટ હું આપ સૌને જણાવી દઉં. તો સૌથી પહેલા મુદ્દાની અંદર કહેવામાં આવ્યું છે કે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ છ ચાર ઓગણીસો પંચાણુંની અગાઉનો રેકર્ડ છે તે ધ્યાને લેવાનો રહેશે નહીં. એટલે કે દોસ્તો, તમે જે કાંઈ પણ ખેતીની જમીન ધારણ કરો છો તે ખેતીની જમીન જો તમે પહેલેથી ધારણ કરતા હોય, તેની અંદર ઓગણીસો પંચાણું પહેલાંની જમીન છે તેનો પુરાવો મળી જાય તો તેની પહેલાંનો જે પુરાવો છે તે અધિકારીએ ચેક કરવાનો રહેશે જ નહીં. એટલે કે છ ચાર ઓગણીસો ને પંચાણુંથી ટાઇટલ છે તે તમારું માન્ય ગણાઈ જશે. ત્યારની નોંધ આવી હોય તો ત્યારની, અથવા તો તે પહેલાંની નોંધ આવેલી હોય તો તે પહેલાંની નોંધ લઈ અને ત્યારબાદ અધિકારીએ છે તે નિર્ણય કરવાનો રહેશે. તેની પહેલાંનું ટાઇટલ છે તે ચેક કરી શકશે નહીં. આપનું ટાઇટલ છે તે ઓગણીસો પંચાણું સુધીનું હોવું જોઈએ. જો ત્યાં સુધીનું ક્લિયર હશે તો તમારી નોંધ છે તે પ્રમાણિત કરવામાં આવશે, જે એક્સ વાય ઝેડની હોય, varsai, વેચાણ દસ્તાવેજ, hayati ma hakk dakhal ગમે તેની હોય. આ ખેતીની જમીનના ટાઇટલ વિશેની વાત કરું છું દોસ્તો. બિનખેતીનો પરીપત્ર તો અલગ રીતે આવેલો છે, તેની અંદર પણ સેમ વસ્તુ કહેવામાં આવી છે, પરંતુ તેનો પરીપત્ર છે તે થોડોક અલગ છે. ઓકે, ત્યારબાદ આની અંદર બીજા નંબરનો જે મહત્ત્વનો મુદ્દો છે દોસ્તો, તેની અંદર જણાવવામાં આવ્યું છે કે વંચાણે લીધા ક્રમાંક બે સામેના તારીખ આઠ અગિયાર બે હજાર ઓગણીસના પરિપત્રના પેરા નંબર બેમાં ખેડૂત ખાતેદાર ખરાઈ અંતર્ગતની સૂચનાઓ જુદા જુદા સમયે ધારણ કરેલ જમીન તથા અરજદાર જમીન મૂળ કેવી રીતે ધારણ કરે છે તેની જોગવાઈઓ ખેતીની જમીનને વેચાણના કિસ્સામાં હકપત્રકમાં વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે લાગુ પડશે નહીં. આમાં શું કહેવા માંગે છે દોસ્તો કે ખાતેદાર છે તેમની પાસે કેવી રીતે જમીન ધારણ કરે છે, કેવી રીતે તેની પાસે આવી, તે હવે ઓગણીસો પંચાણું પહેલાંનું હોય તેનું ચેક કરવાની જરૂર નથી. ઓગણીસો પંચાણું સુધીનું કે પછી અત્યારે હાલ ખેતીની જમીન ધારણ કરે છે ત્યાં સુધીનું ટાઇટલ ક્લિયર થઈ ગયું તો તમારે તેની પહેલાંની અધિકારીઓએ ચેક કરવાની રહેશે નહીં કોઈ પણ પ્રકારની નોંધ. એટલા માટે દોસ્તો, તે વ્યક્તિ પાસે કેવી રીતે જમીન આવી તે ચેક કરવાની અધિકારીએ જરૂર આમાં પડશે નહીં. ત્યારબાદ ત્રીજા નંબરનો મુદ્દો શું કહેવા માંગે છે દોસ્તો, તે આપ સૌને સવિસ્તર રીતે જણાવી દઈએ. તો ત્રીજા નંબરના મુદ્દામાં ખેતીની જમીનની હકપત્રકના વેચાણ નોંધ દાખલ કરતી વખતે ખેડૂત ખાતેદાર હોવા બાબતનું સોગંદનામું આ સાથે સામેલ પરિશિષ્ટ અ મુજબનું સોગંદનામું છે તે રજૂ કરવાનું રહેશે. એટલે કે દોસ્તો, તમે વેચાણ દસ્તાવેજની નોંધ દાખલ કરો તેમાં પરિશિષ્ટ અની અંદર જે આપણે પરિપત્ર જોયો, જે મેં અગાઉ જણાવ્યો વિડીયોની અંદર, તે પરિપત્રમાં જે સોગંદનામું આપવામાં આવેલું હતું પરિશિષ્ટ અમાં, તો તે મુજબનું સોગંદનામું તમે વેચાણ દસ્તાવેજની નોંધ જ્યારે પ્રમાણિત કરવા માટે પડાવો, પ્રમાણિત કરવા માટે મૂકો, ત્યારે તે સોગંદનામું આપે સાથે છે તે નોટરી વગેરે કરી અને તમારે મૂકવાનું રહેશે. ત્યારબાદ ચોથા અને લાસ્ટ પેરામાં શું દર્શાવવામાં આવેલું છે દોસ્તો, તો વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે સક્ષમ મહેસૂલી અધિકારીએ ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવાનો રહેશે નહીં. તેમજ ખેડૂત ખરાઈ હોવા અંગે ઉપલબ્ધ ઓનલાઈન રેકર્ડની ચકાસણી કરી ખેડૂત ખરાઈ કરી તે અંગેનો શેરો કરવાનો રહેશે. ખૂબ જ મહત્ત્વનો પોઈન્ટ છે દોસ્તો. આ આ પોઈન્ટની અંદર શું કહેવા માંગે છે કે સક્ષમ અધિકારી છે તેઓએ જે ખેડૂત ખરાઈ છે તેનો આગ્રહ રાખવાનો નથી. તેઓએ શું કરવાનું છે કે ઓનલાઈન રેકર્ડની ચકાસણી ઉપલબ્ધ પહેલેથી સરકારે કરેલી જ છે, તો તેને ચેક કરી અને નિર્ણય કરવાનો રહેશે. અને તે ચેક કરવાનું રહેશે કે ઓગણીસો પંચાણુંથી આ વ્યક્તિ ખાતેદાર છે કે નહીં, એ ચેક કરી અને અધિકારીએ નિર્ણય લેવાનો રહેશે અને તે અંગેનો શેરો છે તે નોંધમાં કરવાનો રહેશે. સમજાઈ ગયું દોસ્તો? તો આ ચાર મહત્ત્વના પોઈન્ટ છે તેનો મતલબ આ કહેવા માંગે છે કે ઓગણીસો પંચાણુંથી કે અત્યાર સુધી તમે ખેતીની જમીન ધારણ કરો છો તેટલું જ અધિકારીએ ચેક કરી અને નિર્ણય કરવાનો રહેશે. તો દોસ્તો, આ મહત્ત્વનો પોઈન્ટ છે તે આપ સૌને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.